નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ જવાને કારણે ગુજરાત સહિતના ભાગોની અંદર ભારે વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને માત્ર બેથી ત્રણ દિવસની અંદર મુંબઈની અંદર પચીસ ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાણી છે. અને હવે આ સિસ્ટમ મિત્રો ઉપરની તરફ એટલે કે સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ આવી રહી છે, જેને લઈને આજે રાત્રિથી જ અને મિત્રો ખાસ કરીને આવતીકાલથી જ મિત્રો ભૂક્કા કાઢી નાખે તેવી વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. મિત્રો જે સિસ્ટમ મિત્રો અત્યારે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે, જે મુંબઈની અંદર મિત્રો ધડબડાટી બોલાવી રહી છે, જેને લઈને ત્યાંની શાળા કોલેજોમાં રજા પણ આપી દેવામાં આવી છે. આવો ભારે વરસાદ છેલ્લા બે ત્રણથી પડી રહ્યું છે અને અત્યાર સુધી છસો ને છાસઠ એમએમ સુધી વરસાદ પડી ચૂક્યો છે, એટલે લગભગ પચીસથી ત્રીસ સુધીનો વરસાદ પડ્યો છે. હવે આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. કેટલાક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ પણ જોવા મળશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર સૌથી વધુ વરસાદની આગાહી છે હાલ મિત્રો કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે મિત્રો વરસાદી માહોલ જામ્યો છે. જો કે સમગ્ર ગુજરાતની અંદર જોવા જઈએ તો અમુક વિસ્તારો છે ત્યાં જ વરસાદ પડી રહ્યો છે દરિયાકાંઠાના ભાગોની અંદર. બાકી સમગ્ર ગુજરાતની અંદર જોવા જઈએ તેવો વરસાદ છે જોવા મળી રહ્યો નથી, કારણ કે તમામ સિસ્ટમ છે ખાસ કરીને પશ્ચિમ બંગાળવાળી જે સિસ્ટમ હતી એ મિત્રો મહારાષ્ટ્ર તરફ ખેંચાઈ ગઈ છે અને તેની હિસાબે જ મહારાષ્ટ્રની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. હવે મિત્રો આ બીજી સિસ્ટમ બની અને આવી રહી છે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવશે, જેને લઈને ગુજરાતની અંદર આજે રાત્રિથી જ અને આવતીકાલે અને મિત્રો પરમ દિવસે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ગુજરાત હવામાન વિભાગની પણ આગાહી જોશું, ભારતીય હવામાન વિભાગની પણ આગાહી જોશું, જેની અંદર પણ જોશું ભારેથી અતિ ભારે વરસાદ કયા કયા જિલ્લાની અંદર છે. અને મિત્રો ખાસ કરીને હજુ પણ એવું નથી વરસાદ વયો ગયો છે, હજુ પણ આગામી પંદર દિવસ કેવા રહેશે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો તમે જોઈ શકો છો જે સિસ્ટમને આપણે વાત કરી રહ્યા છીએ તે કાંઈક મિત્રો આવી રીતે એક્ટિવ થઈ રહી છે. મુંબઈની અંદર અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ત્યાંનું જનજીવન છે અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને ગુજરાતના કાંઠા વિસ્તારોની અંદર પણ મિત્રો ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. દ્વારકાની અંદર તેમજ મિત્રો ખાસ કરીને ગીર સોમનાથની અંદર, જુનાગઢની અંદર જે ખાસ કરીને દરિયાકાંઠાના ભાગો છે, આ સિવાય કચ્છની અંદર પણ લખપત અબડાસાની અંદર ભારે વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદી ઝાપટા જોવા મળે. હાલ મિત્રો વરસાદ છે દરિયાકાંઠે જ મિત્રો સ્થિત છે, એટલે કે ગુજરાતની અંદર મિત્રો તમામ વિસ્તારની અંદર વરસાદ નથી, પરંતુ બપોર પછી અને રાત્રે ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. કારણ કે અહીં તમે જોઈ શકો જે સિસ્ટમ છે હાલ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો તે મિત્રો મુંબઈ તરફ રહેલી છે, ઝૂકેલી છે અને વીસ તારીખથી મિત્રો આ સિસ્ટમ છે ત્યાંથી વિખાય અને આગલા તરફ અહીંયા તમે જોઈ શકો છો જે કચ્છના અખાતમાં છે, જેને લઈને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાનો, કારણ કે વરસાદની જે ધરી છે એ મિત્રો હવે સંપૂર્ણ રીતે ગુજરાત ઉપર આવી જશે, જેને લઈને વીસ અને એકવીસ તારીખ, આ મિત્રો તારીખ યાદ રાખજો, આ બે તારીખોની અંદર ગુજરાતની અંદર જળબંબાકાર થાય તેવા તમામ જિલ્લાની અંદર, તમામ તાલુકાની અંદર વરસાદની આગાહી છે. જેની અંદર કચ્છની અંદર, દ્વારકાની અંદર મિત્રો, અમરેલી, ભાવનગરના દરિયાકાંઠાના ભાગોની અંદર રેડ એલર્ટ છે. અતિ ભારે વરસાદ મિત્રો જોવા મળી શકે છે. અને આ આગાહી મિત્રો આપણે અહીં તમે જોઈ શકો છો રેડ એલર્ટના સ્વરૂપમાં પણ છે. આપણે જોશું ગુજરાત હવામાન વિભાગે પણ રેડ એલર્ટ આપેલું છે તે પણ જોશું. અને ખાસ કરીને ધીમે ધીમે ત્રેવીસ તારીખથી આ સિસ્ટમ મિત્રો ત્યાંથી વિખાય અને મિત્રો આગળ જતી રહેશે. ત્યારબાદ મિત્રો ચોવીસ તારીખથી આપણને ફરી પાછો તડકો અને વરાપ જોવા મળશે. બે દિવસ ધોમ વરસાદ પડવાનો છે, એકવીસ, બાવીસ ને ત્રેવીસ. ત્યારબાદ છવ્વીસ તારીખની આસપાસ ફરી એક વખત સિસ્ટમ છે એ મિત્રો હાલી આવે છે અને છવ્વીસ તારીખવાળી સિસ્ટમ પણ ઉત્તર ગુજરાત અને કચ્છ તરફ મિત્રો આવી હાલી આવે છે. તો તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખથી તેની અસર શરૂ થઈ જશે અને તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખની આસપાસ ઉત્તર ગુજરાત છે, કચ્છ છે, સૌરાષ્ટ્રના ભાગો છે, તો આ ભાગોની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો અમુક વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ જોવા મળવાનો છે. અને ત્યારબાદ જોઈ શકો છો હજુ પણ એવું નથી કે વરસાદ ગયો છે, ત્યારબાદ હજી પણ સિસ્ટમો છે એ કન્ટિન્યુ સતત મિત્રો બનતી રહેશે, પરંતુ હળવી બનશે. પણ તેને હિસાબે જોવા જઈએ તો છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ છે કન્ટિન્યુ ચાલુ રહેશે. એટલે કે આજે રાત્રિ, આવતીકાલે અને પરમ દિવસે હજુ પણ આગામી ચોવીસથી લઈને અડતાલીસ કલાક અને કેટલાક વિસ્તારમાં બોતેર કલાક સુધી ભારે વરસાદની આગાહી છે. હવે મિત્રો ખરાખરીનો જંગ છે એ ચાલુ થશે. ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે વરસાદ આવતો નથી, પરંતુ ખાસ કરીને હવે તમે બાકી નહીં રહ્યો, તમામ વિસ્તારમાં વરસાદ આવશે મિત્રો. આગામી બોતેર કલાક મિત્રો તમે ધ્યાન રાખજો. હવે મિત્રો ખાસ કરીને આપણે ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગના મેપ પણ જોઈ લેવી.
તમે જોઈ શકો છો ભારતનો ઓગણીસ તારીખનો મેપ છે અને તમે જોઈ શકો છો કે કઈ રીતે દક્ષિણ ભારતની અંદર જ વરસાદ પડી, સૌરાષ્ટ્રની અંદર નથી, કારણ કે સિસ્ટમ આખી મિત્રો અહીંયા છે. હવે ધીમે ધીમે આગળ વધી અને મિત્રો ગુજરાત તરફ મિત્રો આવી રહી છે અને જેને લઈને વીસ તારીખે અહીંયા તમે જોઈ શકો છો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને અહીંયા ગ્રીન એલર્ટ, એટલે કે તમામ સિસ્ટમ હવે ગુજરાત ઉપર આવી ચૂકી છે. અને તમે જોઈ શકો એકવીસ તારીખે આ સિસ્ટમ આખી કચ્છના અખાતમાં છે, તો જેને લઈને મિત્રો વીસ એકવીસ તારીખ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ હશે. બાવીસ તારીખે અમુક સિલેક્ટેડ જિલ્લા છે એની અંદર જ ભારે વરસાદની આગાહી છે. ત્રેવીસ તારીખથી મિત્રો આપણને પવન છે વધારે ફૂંકાણ શરૂ થઈ જશે અને હળવો વરસાદ છે જોવા મળવાનો છે. ચોવીસ તારીખે પણ હળવો, પચીસ તારીખે પણ છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળશે. આ ભારતીય હવામાન વિભાગની આગાહી. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો બાવીસ તારીખથી લઈને ચોવીસ તારીખ, એટલે કે અત્યારથી લઈને મિત્રો વીસ તારીખથી લઈને ચોવીસ તારીખ સુધી સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાની અંદર મોટાભાગના વિસ્તારમાં વરસાદની આગાહી છે. પરંતુ પચીસ તારીખથી આ આગાહી ઘટી અને અહીંયા તમે જોઈ શકો છો માત્ર ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં ભારે, કચ્છથી મિત્રો પચીસ તારીખથી જોર ઘટશે. અને વીસ તારીખની વાત કરીએ તો હવે સિસ્ટમ મિત્રો ગુજરાતની માથે આવી છે, જેને લઈને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારીની અંદર અતિ ભારે વરસાદની આગાહી વીસ તારીખે છે. બાકી સમગ્ર ગુજરાતની અંદર પણ યલો એલર્ટ છે, એટલે કે ખૂબ જ ભારે વરસાદની આગાહી ગુજરાતની અંદર વીસ તારીખે છે. એકવીસ તારીખનો મેપ જોઈ શકો છો. કચ્છ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, નવસારી અને વલસાડની અંદર રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ છે. તો તમે જોઈ શકો છો ભારે વરસાદની, અત્યંત ભારે વરસાદની ચેતવણી છે. આ રેડ જિલ્લાવાળા જે રેડ કલર છે એની અંદર છે એકવીસ તારીખે. બાવીસ તારીખથી મિત્રો આ સિસ્ટમ આપણે વાત કરી કે ધીમે ધીમે કચ્છ તરફ હશે તો કચ્છ, દ્વારકા, જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરની અંદર અતિ ભારે વરસાદ, જ્યારે દરિયાકાંઠેથી મિત્રો ખાસ કરીને હવે સિસ્ટમ ઘટે અને ઉપલા લેવલે જશે તો નીચલા લેવલે મિત્રો વરસાદી ઝાપટા જોવા મળશે, બાકી ઉપલા લેવલે ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્રેવીસ તારીખે ઉત્તર ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. દરિયાકાંઠાએ હવે મિત્રો વરસાદની આગાહી નથી અને ચોવીસ તારીખે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો હળવોથી લઈને મધ્યમ વરસાદ છે જોવા મળશે. આખી સિસ્ટમ મિત્રો વિખાઈ જશે, તેજ પવન જોવા મળશે અને પચીસ તારીખે પણ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતની અંદર તેજ પવન ફૂંકાશે. સિસ્ટમની લઈને કોઈ મોટી અપડેટ નથી. તો ખાસ કરીને તમે જોઈ શકો મુંબઈની અંદર પચીસ તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો, એટલે કે અહીંયા મિત્રો તમે જોઈ શકો સોળ ઓગસ્ટથી લઈ સોળ તારીખે બસો ને પિસ્તાલીસ એમએમ એટલે દસ ઇંચ, આ સિવાય બસો આડત્રીસ, આમ ચાર દિવસની અંદર જોઈએ તો મુંબઈની અંદર છસો ને છાસઠ મીમી વરસાદ પડ્યો. એટલે કે ઔસત એટલે કે આખા ઓગસ્ટ મહિનાની અંદર પણ એટલે કે ખૂબ જ હજી ચોવીસ ઘંટાની અંદર પણ બાવીસ ભારે વરસાદની આગાહી છે. અહીંયા મિત્રો એક જ દિવસની અંદર દસ દસ ઇંચ વરસાદ પડી રહ્યો છે. સતત ચાર દિવસથી આ વરસાદ પડતા ત્રીસથી ચાલીસ ઇંચ મિત્રો મુંબઈની અંદર વરસાદ પડી ચૂક્યો છે. અને હવે આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર વીસ તારીખ, એકવીસ તારીખ અને બાવીસ તારીખ એટલે કે આગામી બોતેર કલાક ગુજરાતની અંદર Vavazodu, મીની વાવાઝોડુ વરસાદ ભૂક્કા કાઢી શકે છે.